Ahmedabad શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનું બિરુદ મળ્યા બાદ હવે Ahmedabad મહાનગરપાલિકા વિશ્વ બુક કેપિટલનો ટેગ મેળવવા મેદાને છે. આ ટેગ મેળવવાના ભાગરૂપે આ વખતે ઇન્ટરનેશનલ કક્ષાનો બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 30 નવેમ્બરના રોજ તેનું લોકાર્પણ કરવામાં આવશે. રિવરફ્રન્ટ પર ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાનાર પુસ્તક મેળો 8 ડિસેમ્બર સુધી ચાલશે. સવારના 11થી રાતના 9 વાગ્યા સુધી મુલાકાત લઈ શકાશે. મહત્વનું છે કે પુસ્તક મેળામાં 147 પ્રકાશકો અને 340 સ્ટોલ ઉપલબ્ધ હશે, જેમાં આંતરરાષ્ટ્રીય સ્તરે Spain, Sri Lanka, Poland, Denmark, Singapore, UAE જેવા દેશોમાંથી જાણીતા લેખકો અને વક્તાઓ આવશે. તો રઘુવીરસિંહ ચૌધરી, કુમારપાળ દેસાઈ, જગદીશ ત્રિવેદી, શાહબુદ્દીન રાઠોડ વગેરે જેવા ગુજરાતી સાહિત્યકારો પણ ઉપસ્થિત રહેશે.
આંતરરાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સહભાગીદારીતાથી અહીંયા રિવરફ્રન્ટ પર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ મળાવીને 147 જેટલા દેશો એમાં ભાગ લેશે અને કુલ 340 સ્ટોલ રહેશે.